મિત્રો પીએસસીએલ નામની કંપની જે મલ્ટીલેવલ માર્કેટિંગની કેટલીક કંપનીઓ આજથી પંદર વીસ વર્ષ પહેલા પચીસ વર્ષ પહેલા દેશમાં રાફડાની માફક ફાટી અને ગુજરાતના અને દેશના સામાન્ય નાગરિકોને ફુસલાવાની કોશિશ કરી કે તમે પાંચ હજારનું મૂડીરોકાણ કરો તો કંપની જોડે એવી જાદુની છડી છે કે તમને ડબલ કરીને આપશે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખેના મરે એવી ગુજરાતમાં કહેવત છે આ કારણસર બહુ મોટા વર્ગે ઇન્વેસ્ટ કર્યું અને કરોડો હરો રૂપિયા ડૂબી ગયા સાથ એક જેન્યુન વર્ગ હતો એજન્ટ હતો એમને ખરેખર એવું લાગતું હતું કે મોટી મોટી કંપની છે મલ્ટીનેશનલ કંપની છે ખરેખર કે ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ કરતા હોશે એટલે એ લોકો લાલચના કારણે નહીં પોતાના કામ ધંધો મળે રોજગાર મળે અને સમાજ લોકોનું ભલું થાય એજન્ટોએ એવા આશયથી લોકો જોડેથી પૈસા કલેક્ટ કર્યા અને કંપનીને આપ્યા અને કંપનીએ કરી નાખ્યું આખો મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે કંપનીની પ્રોપર્ટી નીલામ કરીને પણ વળતર ચૂકવો પૈસા પાછા આપો એ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી જે દાવો કરતા હતા કે વિદેશી બેંકમાં પડેલું કાળું નાણું લઈશું એ આ દેશમાં પડેલું કાળું નાણું પણ ગુજરાતના દેશના નાગરિકોને પરત આપવા તૈયાર નથી તો શું છે આ કંપની એમનો આ શું કાળો જાદુ હતો કેવી રીતે ગુજરાતના દેશના લોકોના લૂંટ્યા કરોડો અરબો રૂપિયા ડૂબાડી દીધા અને જે આખી ફ્રોડ ચારસો વીસીની છેતરપિંડી કરી એનો ચિતાર રજૂ કરવા માટે પીએસએનએલ પીએસસીએલ કંપનીના મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત છે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે કરીબન ચાલીસ લાખ લોકો પલ્સ પીડિત પ્રભાવિત છે પાંચ લાખ કાર્યકર્તાઓ પ્રભાવિત છે આખા પૂરા ભારતની વાત કરું તો પૂરા ભારતની અંદર છ કરોડ પરિવાર પ્રભાવિત છે અને છ કરોડ પરિવારના સેબીના ઓકળા પ્રમાણે ઓગણપચાસ હજાર સો કરોડનું મોટું કંભાળ છે કેટલા કેટલા ઓગણપચાસ હજાર સો કરોડ પચાસ હજાર કરોડનું મોટું કંભાળ છે કંપનીની શરૂઆત ઓગણીસો ત્યાંસી માં થઈ હતી ત્યારબાદ કંપની લગાતાર એની અંદર એક ફિક્સ ડિપોઝિટની સ્કીમ હતી કે જેમાં છ વર્ષે ડબલ મળતા હતા અને એક સ્કીમ હતી જેમાં છ વર્ષે દોઢા મળતા હતા આજે વાત કરીએ તો ઘણી બધી પેપરની અંદર અને ઘણા બધા જયારે કંપનીના ફંક્શન થતા હતા તો મોટા મોટા સેલિબ્રિટીઓ મોટા મોટા નેતાઓ આવતા હતા મંચ ઉપર અને નેતાઓની વાત કરીએ તો આજે બ્રેટલી છે જે પીએસએન નો બ્રાન્ડ એમ્બેસેડર હતો પીએસએન આખું ફૂલ ફૂમ શુ પલ્સ એગ્રોટેક કોર્પોરેશન અને શું કરતી હતી દાવો કરતી હતી એવું કરી ના એ કંપની શું કે માર્કેટમાંથી જે ફંડ લેતી કંપનીને તરફથી રિયલ એસ્ટેટ એક્ટિવિટીનો કોડ મળેલો કે માર્કેટમાંથી પૈસા લઈને જે બંજર જમીનને ડેવલપ કરતી પૈસા જમીનની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરતી હતી અને જે પ્રોફિટ થતો હતો એ કસ્ટમરને આપતી હતી તો આવું કઈ રીતે કર્યું હા પાસેથી જે કર્યું હા અથવા એજન્ટો તમારી મારફત મારી જોડે આયા તમે મને શું કીધું બે આવી કંપની છે રિયલ એસ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ કરશે એમાંથી કમાણી થશે એમાંથી તમારે એકાદો કરીને આપશે આવી વાત સિક્યુરિટી ની અંદર એ લોકોએ અમને એવું કીધેલું કે તમે જે ઇન્વેસ્ટમેન્ટ આપો છો એની સામે અમે તમને પ્લોટ એલોટમેન્ટ કરીશું સિક્યુરિટી માટે એ પ્લોટની અંદર અમે છ વર્ષ સુધી ડેવલોપિંગ કરીશું ને એમાંથી જે પ્રોફિટ થશે અમે છ વર્ષે તમને રિટર્ન આપીશું ત્યારે તમારે જે કંપનીએ જે પ્લોટ આપ્યો છે એ પ્લોટ કંપની તમારે રિટર્ન કરવાનું રહેશે આ મેટર લગભગ ઓગણીસો ત્યાંસીથી લઈને બે હજાર ચૌદ સુધી તો બહુ જબરજસ્ત ચાલી બે હજાર ચૌદ પછી જ્યારે જે સરકાર આજ સુધી સરકાર ચેન્જ થઈ એટલે સેબીના પાવરને વધારવામાં આવ્યા અને સેબીએ એકવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ સેબીના પાવર વધાર્યા અને પહેલો જ અટેક બાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદે પીએસએલને બેન કરવામાં આવી ત્યારબાદ આ મામલો સેબીમાંથી સેટ કોર્ટમાં ગયો સેટ કોર્ટમાંથી સુપ્રીમ કોર્ટમાં ગયો જ્યારે સેબીએ કેસ કર્યો અને એના જે માલિક હતા નિર્મલસિંહ ભંગુ પંજાબના અને એના બીજા ત્રણ ડાયરેક્ટરોને એ વખતે જ જેલની અંદર મોકલી દીધેલા વિથિન છ મહિના પહેલા જે કંપનીના માલિક નિર્મલસિંહ ભંગુનું દેહાંત થઈ ગયું બરાબર અને અત્યારે જે બે હજાર સોળની અંદર ચુકાદો આવી ગયો કે ભાઈ ગવર્મેન્ટનો અને કંપનીનો ઝઘડો તો લાંબા ટાઈમ સુધી ચાલવાનો છે એની વચ્ચે અમે જે કાર્યકર્તા એક ઇન્વેસ્ટર એક એસોસિએશન બનાવી છે ઓલ ઇન્વેસ્ટર સેફટી ઓર્ગેનાઇઝેશન અને અમે એક વકીલ પ્રશાંત ભૂષણ રોક્યા હતા સુપ્રીમ કોર્ટની અંદર અને પ્રશાંત ભૂષણજીએ અમને ગ્રાહક અને એજન્ટોના હિત માટે એક રસ્તો કાઢી આપ્યો એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર જીતી આપ્યો કે ભાઈ ગવર્મેન્ટ અને કંપની કેસ લોંગ ટાઈમ સુધી ચાલશે પણ આની વચ્ચે એજન્ટ અને કસ્ટમરનું હિત માટે ઓર્ડર પાસ કર્યો પીએસએલ ની જે પ્રોપર્ટી છે એ વેચીને લોકોના પૈસા પર હતો આપવામાં બે હજાર સોલ ની અંદર બે બે હાજર સોલે ઓર્ડર થઈ ગયો આજે બે હજાર પચીસ આવી ગઈ ઓગણપચાસ હજાર કરોડ ની વાત છે એની સામે સીબીઆઈ નો રિપોર્ટ છે કે એક લાખ પંચ્યાસી લાખ કરોડની પ્રોપર્ટી છે આની કે ચુકવણા કરતા ચાર ગણી પ્રોપર્ટી ઓલરેડી પીએસએલ ની છે એટલે જે પીએસસીએલ નામની કંપની ઉપર આ મિત્રો આરોપ મૂકી રહ્યા છે કે રિયલ એસ્ટેટમાં તમારી જોડેથી પૈસા લીધા તમારી બારી જોડેથી પૈસા લીધા કંપની એજન્ડો મારફતે એ રકમ રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરીશું એમાંથી આવક થાય એમાંથી તમને પૈસા ડબલ કરીને આપીશું આખી સ્ટોરી બનાવી હતી આ કંપનીએ પચાસ હજાર કરોડ નાગરિકોને પાછા આપવાના નીકળે એમાંથી ગુજરાતના પીડિતો લગભગ ચાલીસ લાખ છે પણ કંપની જોડે જે મિલકત છે એ લગભગ મૂળ રકમ કરતા ચાર ગણી બે લાખ કરોડની સંપત્તિ છે એ છતાં ભારત સરકાર અને નરેન્દ્ર મોદી પચાસ હજાર કરોડ પાછા અપાવવામાં કોઈ મદદ કરતા નથી બલકી આ કંપનીના માલિકો જોડે એમની દોસ્તી છે જી અમારે જયારે મોટા મોટા જયારે સમારોહ થતા એ સમારોહની અંદર આપ જોઈ શકો છો અમારી પાસે પ્રૂફ છે આ પી સેવન ન્યૂઝ ચેનલ હતી કંપનીની કે આ મંચ ઉપર આ નિર્મલસિંહ ભંગુ છે અને આ ટોપના નેતા છે વાત કરી રહ્યા કે અમને મળતી માહિતી મુજબ અરૂણ જેટલી સાહેબને પણ અમે મળેલા અને અરૂણ જેટલી સાહેબ પીએસએલ ના સત્તર વર્ષ સુધી લીગલ એડવોકેટ રહી ચુક્યા છે અચ્છા હા જેમને જયારે એ હયાત હતા એ વખત અમે એમને પણ આવેદનપત્ર આપેલું આપ જોઈ શકો છો આવેદનપત્ર આપેલું બરાબર પણ આજ દિન સુધી અમે ગુજરાતના માની લો કે ઓલ ઓવર ઇન્ડિયાના મોટા ખરા નેતાઓને આવેદન આપ્યું છે પણ એક જ વસ્તુ કે છે કે આ મામલો તમારો સુપ્રીમ કોર્ટમાં ચાલે છે એટલે અમે કશું કરી શકતા નથી આટલું કહીને છટકી જાય છે પણ આજે જે ગુજરાતના ત્રીસ ચાલીસ લાખ પરિવારના છ હજાર કરોડ રૂપિયા ફસાયેલા છે બે હજાર ચૌદ થી બે હજાર સોળમાં સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવી ગયો છે સુપ્રીમ કોર્ટનો ઓર્ડરમાં શું છે સુપ્રીમ કોર્ટે ઓર્ડરમાં શું સુપ્રીમ કોર્ટે ઓર્ડરમાં આપ્યું કે આરએમ લોઢા કમિટી બનાવી છે અને આરએમ લોઢા કમિટી સાહેબને કે ઓલ ઓવર ઇન્ડિયાની પ્રોપર્ટી વેચી અને છ મહિનામાં તમામ કસ્ટમરોનું ચૂકવણું કરવાનો આદેશ આપ્યો છે પણ આ આદેશનું અમલીકરણ આજ દિન સુધી થયું નથી એટલે વિદેશી બેંકમાં પડેલા કાળા નાણાં તો ના લાવ્યા પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે આ કંપનીની મિલકત વેચી નાખો એમાંથી જે આવક થાય એ પૈસા કંપની જે જે લોકોને લૂંટે એમને આપી દીધો આટલું પણ આ સરકાર કરવા તૈયાર નથી સુપ્રીમનો આદેશ નવા આવ્યો સુપ્રીમ કોર્ટમાં હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ હોય અલગ વસ્તુ છે સુપ્રીમ કોર્ટે આદેશ કરી કાઢ્યો કે છ મહિનામાં તમામ રકમ ચૂકવી દો આ ફ્રોડ કરનારી ચારસો વીસ કરનારી કંપનીની મિલકત વેચો પણ નરેન્દ્ર મોદીની સરકાર હજી આ કરવાથી નથી બરાબર વાત છે અત્યારે આજે અગિયાર વર્ષ થઈ ગયા આજે ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર ઘણા બધા મારા ભિલોડા અંદર એક એજન્ટ મિત્ર કસ્ટમરના પરેશાનીમાં સુસાઈડ ગયું શું વસંતભાઈ પટેલ કરી આવા ગુજરાતની અંદર નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયાની અંદર ઘણા લોકો એજન્ટો કાર્યકર્તાઓ સુસાઇડ કરી ચૂક્યા છે અત્યારે મારી વાત કરું તો મારા પોતાના પચીસો કસ્ટમર્સ આજે હું મારા ગામની અંદર પણ જ્યારે જાઉં છું તો ઝઘડો થાય છે ઘણી વખત એમ થાય છે કે આ દુનિયા છોડીને જતો રહું હવે આ એક છેલ્લો અમારો ટ્રાય છે કે આગામી અમારું અત્યારે એક જ સૂત્ર છે કે પહેલે પીએસએલ કા ભુગતાન બાદમે મેં મતદાન જો પાર્ટી અમારા પૈસા દિલાયગી વોટ અમારા પાયેગી ગુજરાત ની અંદર ચાલીસ લાખ જનતા ચાલીસ લાખ લોકોને એમના પરિવાર ગણો પાંચ વ્યક્તિ તો ટોટલ હવે જાગૃત થઈ ગયા છે આગામી બે હાજર સત્યાવીસ ચૂંટણી પહેલા જો મોજૂદા સરકાર આ પૈસા પરત અપાવતી નથી તો એનું પરિણામ બે હાજર સત્યાવીસ ની ચૂંટણી નું અલગ હશે બીજું પહેલા કઈ રજૂઆત વડીલો કી કેવું છે હમણાં જ સંસદની અંદર રજૂઆત થઈ કે કોંગ્રેસના ધરમવીર ગાંધીએ અમારા જે એઆઈએસઓનું સંગઠન મળ્યું હતું અને એમને જોરદાર ધારદાર રજૂઆત કરી હતી કે ભાઈ પીએસસીએલના રોકાણકારોના આજે તમે પૈસા આપવામાં કેમ ઢીલાસ કરી આજે બે હજાર સોળનો જજમેન્ટ આવી ગયો છે તો માનનીય શ્રી સીતારમણજીનું કહેવું એવું છે કે ભાઈ હમ તો પૈસે દેને કે તૈયારી આવો તો સહી એમનું વારંવાર એવું નિવેદન હતું ભાઈ અમે પૈસા આપવા તૈયાર છે પણ અમારું સીતારમણજીને એવું કહેવું છે કે જ્યારે પીએસએલની ઓફિસો ખુલ્લી હતી બે હજાર ચૌદ સુધી ત્યાર સુધીમાં મોટા ભાગના એવા ગુજરાતના અને ભારતના નેવું ટકા ગ્રાહકોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે પીએસએલની બ્રાન્ચોમાં જમા થઈ ગયા છે હવે તમે સીતારમણજી એવું કહો છો કે ડોક્યુમેન્ટ લાવો પણ ડોક્યુમેન્ટ તો તમારી સરકાર ચાલુ હતી એ વખતે અમારા ઓરિજિનલ હાથ અને કાંડા કાપીને તમે લઈ લીધા છે ડોક્યુમેન્ટ અમે લાવીએ ક્યાંથી તો સીતારમણજીના અમારું નિવેદન છે કે મેડમ કે ભાઈ ત્રણસો સિત્તેર કલમ કે જે વર્ષોથી ચાલતી હતી આજ સુધી કોઈ હટાઈ ના શક્યું તમારી ભાજપ સરકાર આવીને હટાવી તો સારું કર્યું અમને વાંધો નથી તો અમારા જે પીએસએલના છ કરોડ રોકાણકારો લગભગ પંદર વર્ષથી પીડાય છે બરાબર એ તમારા સુપ્રીમ કોર્ટમાં ભાઈ ભલ ભલા જજમેન્ટ રાત્રે પણ તમારી સુપ્રીમ કોર્ટ તમારા સરકારના કહેવાથી ખુલી જાય છે તો અમારા તો તમે જે મોદી સાહેબનું એક સૂત્ર હતું ભાઈ ગરીબોકા ચોકીદાર તો આજે છ કરોડ ગરીબ પરિવારો જ છે ભાઈ લારીવાળા છે પાનના ગલ્લા વાળા છે વિધવાઓ છે નાના નાના જે બધા જે મિડલ ક્લાસ ફેમિલીના જ આ કંપનીની અંદર પૈસા છે કોઈ પૈસાદાર વર્ગના પૈસા આ કંપનીમાં છે નહીં તો સીતારમણજીને એવું કહેવું છે કે લગભગ પાંચ વર્ષની અંદર આઠથી દસ સાંસદોએ એવી રજૂઆત કરી કે ભાઈ અમારા પલ્સ કંપનીના જ પૈસા જોઈએ છે અમારા સહારાના પૈસા નથી જોઈતા પલ્સ કંપની માટે અરુણ જેટલી સાહેબને રજૂઆત કરી માન ભાગવતે પણ તમને ધારધાર ત્યાં ભાજપ સરકારના સામે રજૂઆત કરી છે પણ હજી સુધી તમે અમારા પલ્સ કંપનીના પૈસા આપવા અને પલ્સ કંપનીનું નામ બોલતા પણ તમે કેમ બીવો છો જો અમારા પલ્સ કંપનીના તમારા પૈસા આપવા હોય અથવા અમારા કંપનીની જે રિયલ એસ્ટેટની જે પ્રોપર્ટી લિટીગેશન વાળી હોય કે અનલિટિગેશનની હોય તો એ ભાજપ સરકારનો ડાબા હાથનો ખેલ છે કે ભાઈ એ વાળી પ્રોપર્ટી ઘડીના છઠ્ઠા ભાગમાં લિટિગેશન જો ભાજપ સરકાર ઇન્વોલ્વ થાય તો લિટીગેશન દૂર થઈ જાય પણ તમારે અમને સુપ્રીમ કોર્ટની ને લોઢા કમિટીની એવી ઓટી ગુટીમાં ફસાઈ દીધેલા છે કે ગુજરાતનો છેવાડાનું માનવી કે ભાઈ વિજયનગર સાબરકાંઠા મહેસાણા એવા ગુજરાતના જેટલા બી સ્ટેટ જેટલા બી જિલ્લા છે તો એમાં બધા છેવાડાના ગરીબ રોકાણકારો છે કે જેને જે તમે સેબી દ્વારા પોર્ટલ ખોલ્યું ત્યાં સુધી પહોંચી શકતા નથી અને તમારું જે સેબી દ્વારા પોર્ટલ ખોલાયું ભાજપ સરકાર જે ઇન્વોલ્વ થઈને જે સેબી દ્વારા પોર્ટલ ખોલાયું એ પોર્ટલ તમે બે વર્ષની અંદર બંધ કરીને રાત્રે બાર વાગે જ ખુલતું હતું કોણ આવેદન કરે કેવી રીતે આવેદન કરે તો આવી ઓટી તમે દોઢ બે વર્ષ ખોલીને એ બંધ કરી નાખ્યું એટલે લગભગ નેવું ટકા ગ્રાહકો તો આવેદન કરેલા જ નથી અને મોટા ભાગના સર્ટિફિકેટ બધા કંપનીઓમાં જમા છે અને એ કંપનીઓની સીડીઓને જે બધું જ જે ઓરિજિનલ જે ડાટા ખરો ને એ સેવી જોડે છે એટલે નિર્મલા સીતાર સીતારમણે એવું કીધું અમે તો પૈસા આપવા તૈયાર છીએ તમે આધાર પુરાવા આપો પણ તમારા આધાર પુરાવા આ કંપનીએ પોતે લઈ લીધેલા છે તમારા કાંડા કાપી દીધા પણ સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે કંપનીની પ્રોપર્ટી નીલામ કરીને પણ ગ્રાહકોને પૈસા ચૂકવો એનો મતલબ એમ કે તમારા રોકાણ છે એ વાત તો નક્કી નક્કી એ વાત સરકાર જાણે છે અને સુપ્રીમ કોર્ટ જાણે છે તો જ આદેશ કર્યો હોય ને મેં તમારી જોડેથી પૈસા લીધા એનો કોઈ આધાર પુરાવો ના હોય હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે નીચલી કોર્ટ મારી તરફેણમાં ચુકાદો આપી શકે નહીં મેં આધાર પુરાવો રજૂ કર્યા હોય તો ચુકાદો આવ્યો હોય મતલબ કે સરકાર પાસે છતાં ચુકવણું કરવા માંગતા મારું નામ પ્રભુ પ્રજાપતિ હું એઆઈએસ સંગઠનનો સંગઠન મંત્રી છું રાષ્ટ્રીય લેવલે કામ ચાલુ છે અમારું અને આજે અહીંયા અમે રજૂઆત માટે આવ્યા છીએ બધા મિત્રો મારે સરકારને એ જ કહેવું છે કે કે સરકાર ખુદ આની અંદર ઇન્વોલ્વ છે અને ગરીબ પ્રજાના પૈસા લૂંટીને બેઠા છે પણ અપાવવાનું નામ લેતા નથી કેમ કે આની અંદર મધ્યમ વર્ગ જ પોષાય છે અને એમનું શોષણ કરવામાં આવી રહ્યું છે હવે કંપનીનું કંપની પાંત્રીસ વર્ષથી ચાલતી હતી કંપનીને બંધ કરવામાં એ લોકોએ નવો રૂલ્સ રેગ્યુલેશન નાખ્યા સેબીને કે ભઈ કલેક્ટેડ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમના અંતર્ગત આવે છે તમારે બીજું લાયસન્સ લેવું પડશે હવે રિયલ એસ્ટેટમાં રોકાણ કરતી હતી પડતર જમીનો વિકાસ કરતી હતી એને છ નેશનલ એવોર્ડ અને ઇન્ટરનેશનલ એવોર્ડ ભારત સરકારે આપ્યા છે એના એના પછી આ રીતે લીગલી ડાયવર્ઝન કરી અને બે હજાર ચૌદમાં કંપનીને બંધ કરી અને કરોડો લોકોના પૈસા સરકાર ચાલુ કરી ગઈ છે અંદરખાને એવું પણ છે કે પાર્ટી ફંડના નામે કંપની બંધ કરાયેલી છે પાર્ટી ફંડ નથી મળ્યું એના લીધે આ પણ એક આક્ષેપ છે બીજું પીએસએલ કંપનીમાં જે અત્યાર સુધીનું રોકાણ છે પચાસ હજાર કરોડ એની સામે